ગીર સોમનાથના તાલાળા તાલુકાના બાકુલા ધણેજ ગામે પીઠડમાના મંદિરે ગ્રામીણ મેળો યોજાયો. દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. માતાજીને પશુ પાલકોએ પોતાના પશુનું આજનું દૂધ અર્પણ કર્યું. પોતાનું પાલતુ પશુઓ ગાય ભેંસના નિરોગી સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરાઈ. ગીર સોમનાથ જિલ્લામાં અનેક જગ્યાએ ભાદરવાના સોમવારે લોકમેળાનું પણ આયોજન થાય છે, જેમાંનું એક છે બાકુલા ધણેજ ગામે આવેલ પીઠળ માતાજીનું મંદિર. આ મંદિરે ભાદરવાના પ્રથમ સોમવારે ભવ્ય ગ્રામીણ મેળો યોજાય છે. આયોજન છેલ્લા 20થી 25 વર્ષથી થાય છે. આ પહેલાં માત્ર માલધારી સમાજ, આહિર સમાજ, ગઢવી સમાજ તેઓ બધા ભાદરવા મહિનાના પ્રથમ સોમવારની ઉજવણી કરતા અને માતાજીને પશુવાલા હોય એટલે તે દિવસે દૂધ આપતા. પશુઓનું જે દૂધ હોય છે તે વેચતા નહીં અને માતાજીના તમામ દૂધ અર્પણ કરી પોતાના પશુઓની તંદુરસ્તી માટે પ્રાર્થના કરતા. ધીરે ધીરે અનેક લોકો અહીં માતાજીને માનતા ધરતા આવ્યા હતા. છેલ્લા કેટલાક વર્ષથી અહીં ભવ્ય લોકમેળો યોજાય છે. તાલાળા ગીરના બાકુલા ધણેજ ગામે આવેલ જગ્યાનું મહત્વ જોઈએ તો જ્યારે બાટી શાખાના ચારણોનું ભેંસનું ખાડું વિધર્મી પટણીઓ વાળી ગયા ત્યારે પીઠડાઈએ પોતાની હયાતીમાં પોતે રાખતા તે લાકડી પ્રગટ કરી ચારણોનું ખાંડું પાછું લાવવામાં આવ્યું હતું, જે લાકડી હાલ પાટણ ગામે પૂજાય છે. ચારણો ભેંસો વાળીને આવતા હતા ત્યારે અમુક ભેંસો રોકાઈ ગઈ. અહીંથી દૂર અમરાપુર ગામ નજીક પથ્થર બની ગઈ. ત્યારથી માતાજીની સ્થાપના કરવામાં આવી છે. અનેક લોકો માતાજીની માનતાઓ લઈને આવે છે અને ખીર, પકવાન, દૂધ જેવી વસ્તુઓ માં પીઠડાઈને ધરવામાં આવે છે. અહીં ઠેક ઠેકાણેથી આવતા લોકોનું કહેવું છે કે માતાજી બાકુલા ડુંગર ઉપર બિરાજમાન છે અને સર્વેની મનોકામના પૂરી કરે છે. અહીં ભાદરવા મહિનાના 4 સોમવારે મેળો યોજાય છે.
મારું નામ આસણિયા ગોપાલ ગઢવી છું અને હું અહીંયાનો રહેવાસી. આ બાકુલા ધણેજ ગામ છે અને તાલાળા તાલુકો ગીર છે અને જિલ્લો સોમનાથ છે. અહીંયા મેળો ભરાય છે દર સોમવારે ભાદરવાના, એટલે અહીંયા મેં ખરીદી કરવાના, માતાજીના દર્શન કરવા, દૂધ ચડાવવા, ખીર ચડાવવા અને પ્રસાદ અમારા ભેહુંની માનતા કરેલી હોય. માતાજી પહેલાંથી ભેહું રાખે, ગાયું રાખે, એટલે માતાજી ભેહુંના અને ગાયુંના દેવતા વધારે કરે, એને સારું થાય અને માનતા ટેલ જે કરેલી હોય એને સારું થઈ જાય, એટલે દૂધની ખીર વધારે આવે.
મારું નામ ઉદયકુમાર ભાણાભાઈ જોરા, હું ખીરધાર ગામથી આવું છું. અમે અહીંયા વર્ષોથી સેવા આપીએ છીએ પીઠળમાના.
ખાસ કરીને આ કયું મંદિર છે, ક્યાં આવેલું છે ને કેટલું જૂનું છે?
આ તાલાળા તાલુકાના બાકુલા ધણેજ ગામમાં આ મંદિર આવેલું છે અને આ વર્ષો પુરાણું મંદિર જૂનું છે અને ઝાઝા વર્ષો પુરાણું છે આ જૂનું. અને હમણાં થોડાક વર્ષો પછીથી મેળા અમે ચાલુ કર્યા છે અહીંયા અને શ્રદ્ધાળુ બહુ આવે છે. 15થી 20 તાલુકાથી માણસો અહીંયા આવે છે અને હજારોની ભીડમાં અહીંયા માણસો હોય છે. અને ખાસ કરીને અમે અહીંયા બધા આડોશ પાડોશના ગામના જે સ્વયંસેવક છે એ ઝાઝા વર્ષોથી અમે અહીંયા સેવા કરીએ છીએ.
મારું નામ જોરા દિનેશ છે. હું ખીરધાર ગામેથી આવું છું.
ધણેજ બાકુલામાં ડુંગર ઉપર પીઠળમાનું મંદિર આવેલું છે અને અમે દર ભાદરવાના દર સોમવારે દર્શન માટે આવીએ છીએ. અનેક શ્રદ્ધાળુઓ ગામો ગામથી આવે છે, માનતા લઈને આવે છે, એની મનોકામના પૂરી કરે છે માતાજી. પ્લસ આજુબાજુના ગામડાના લોકો દર સોમવારે બહુ મોટો મેળો ભરાય છે. નીચે ધર્મશાળા ચાલુ છે, લોકો પ્રસાદી લઈને જાય છે. હરરોજ બારે માસ ધર્મશાળા ચાલુ હોય છે, લોકો ખૂબ પ્રસાદી લઈને જાય છે. અલગ અલગ પકવાન છે, ખીર છે, શાક, બટેટા, રોટલી, આવું બધું આપવામાં આવે છે. પટણીઓના વખતનું છે. સોમનાથમાં જ્યારે પટણીઓ લોકોનું રાજ હતું ત્યારથી પીઠડાઈમાં અહીંયા આવ્યા. અહીંથી પટણી લોકો ગાયો વાળી જતા હતા, તો માતાજીએ એ લોકોને અહીંથી ભગાવ્યા. પછી માતાજી અહીંયા સ્થાનિક થયા. ત્યારથી બહુ વર્ષો પુરાનું મંદિર, ઈસવીસન 1986-87થી છે મંદિર. એ પહેલાં જૂનું. લોકો બહુ આવે છે. છેલ્લા 10 વર્ષથી લોકો બહુ બહુ માને છે.
ભીખાભાઈ નારાયણભાઈ ગઢવી, પૂજારી પીઠળમાં. આ મંદિર તાલાળા તાલુકો, સોમનાથ જિલ્લો, ધણેજ બાકુલા તરીકે પ્રખ્યાત છે. પછી આમાં આજુબાજુના ગામડિયા બધા 10-15 તાલુકા, જિલ્લા અને બાર બારના માણસો અહીં જાત્રાએ આવે છે, પ્રસાદ લે છે. હવ હવની મનોકામના પ્રમાણે માનતાઓ જે કરે, માતાજીની મનોકામના પૂરી કરે. આજે માતાજીનું પકવાન થાય છે, પછી દૂધપાક એટલે ખીર, અમારી ભાષામાં દૂધપાક, પછી કોઈ લાપસી જુવારે છે, કોઈ કોરા નિવેદ જુવારે છે. હવ હવની જેવી જેની શ્રદ્ધા એવી માનતા એવી માતાજી હવને સફળતા આપે છે. જૂનો છે, 300 350 વર્ષ પહેલાંનો. જે તે સમયે માલધારીઓ અહીં રહેતા, ગઢવીઓ રહેતા, અન્ય વર્ણ બીજા પણ રહેતા, આહિર છે, ભરવાડું છે, અન્ય વર્ણ બધા રહેતા. અને એ ભેહું અહીં નવાબનું રાજ પાટણ, એમ ઇતિહાસ કહે છે અમારા બારોટોના ચોપડા ઉપર, પાટણનું રાજ હતું નવાબનું. અને એ ભેહું તો એ જે તે સમયે અહીંથી હાકી ગયા. તયે માતાજીનું આ પ્રાગટવું થયું એ યુગમાં, સત્ય યુગમાં. એ સત્ય માણસો હશે, માતાજીને પ્રાર્થના કરી, પ્રાગટવું થયું અને એ ભેહું પાછી વાળી આવ્યા. વાળી આવ્યા પછી અહીં સરખડાનો ડુંગર છે, એ ડુંગરે આ નેહડો હતા. ત્યાં જે અમુક પાટણનું ભેહું ઇતિહાસ એમ કે આવ્યું, એ ભેહુંને કોઈ અંદરના વાદ વિવાદને કારણે એ ભેહુંને પથ્થર અહીંયા બનાવી દીધા. એ હાલમાં પથ્થર અહીંયા છે. અહીંની લાકડી જે આપી હતી અહીંથી પાટરામાં પૂજાય છે. એ સમયની છે, એ સમયની લાકડી છે. માતાજી હજી નામ છે આનું લાકડીવાળી પીઠળ. શું લાકડીવાળી પીઠળ આ માતાજીનું નામ છે, બાકુલા ડુંગર. આ સોમવારનો ઇતિહાસ એવો છે કે અહીંયા અમારા ગઢવીઓના નેહ એટલે અમારા 15-20 ઘર હતા, એ અમે આ સોમવારનો તહેવાર પાળીએ. જો કે આજુબાજુમાં સોમવાર બધા પીઠળમાંનો પાળે જ છે, બધો વરણ, બધો અન્ય વરણ, પણ અહીંયા અમે ખાસ કરીને પાળતા. અને એ તે દૂધ જે નેરનું થાય, માલધારી બધાને અમારે દૂધ થાય, દૂધની અહીંયા ખીર બનાવીએ, ખીર બનાવીને બધા પ્રસાદ લેતા. એમ થાતે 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 આજે 5-10 વર્ષમાં આ બધું આયોજન વધ્યું. ધીરે ધીરે આ બહારના લોકો રોજી રોટી કમાવવા માટે આવે, મેળાનો રૂપમાં બધું પલટાણું. અટાણે નીચે જમણવાર પણ બપોરનો આપીએ છીએ, સાંજે જે રોકાઈને પણ જમણવાર આપીએ છીએ.